મારા સસરાએ વાઘરો ઉડાડીને પાછળથી રોકેટ ચડાવી. મારું નામ કવિતા છે અને હું પચીસ વર્ષની છું. હું દેખાવમાં ખૂબ જ સુંદર લાગુ છું. મારા લગ્ન ત્રણ વર્ષ પહેલા થયા હતા. હું મારા સસરા સાથે રહું છું. મારા પતિ સામાન્ય રીતે કામમાં એટલા વ્યસ્ત હોય છે કે તેઓ ઘરે બેથી ત્રણ દિવસ આવતા હોય છે અને ઘણી બધી વખત તો તેઓ સાત સાત દિવસ સુધી ઘરની બહાર રહી જતા હોય છે. મારા લગ્નને હજુ તો ત્રણ વર્ષ થયા છે, પરંતુ તેઓ મારા પ્રત્યે કોઈ આકર્ષણ નથી, ના તો તેને મારા પ્રત્યે કોઈ પ્રેમ છે, જેના કારણે તે કામની અંદર વધુ ધ્યાન આપતા હોય છે. હજી સુધી મારે કોઈ સંતાન નથી, જેના કારણે હું સ્વતંત્રતાથી જીવન જીવી શકું છું. મારે અત્યારે મારા સાસુ નથી, જેને કારણે મારે મારા સસરા સાથે રહેવું પડે છે. મારે સાસુ ઘણા સમય પહેલા મૃત્યુ પામ્યા હતા. મારા સસરા મને હેરાન નથી કરતા, પરંતુ ઘણી બધી વખત તેની વાત કરતા હોય છે ત્યારે મને પણ રડવું આવી જતું હોય છે. અત્યારે તેઓ એકલા છે અને તેવા સમયની અંદર મારી પણ કેટલીક કલ્પના હોય છે. તેને હું ઘણી બધી વખત મારા પતિ વિશે વાત કરતી હોઉં છું કે તે આવું કરે છે, મને આ સમસ્યા છે, અને તેને કારણે તે મારા પતિને સમજાવતા પણ હોય છે, પરંતુ તે માનતા નથી અને તેના કારણે મને પણ ઘણું દુઃખ લાગે છે. પરંતુ હવે ધીમે ધીમે મને મારા સસરા ખૂબ ગમતા ગયા હતા અને મેં નક્કી કરી લીધું હતું કે હવે તો મારે બુઠ્ઠા માટે કંઈક કામ કરવું પડશે. એક વખત જ્યારે સાંજનો સમય હતો ત્યારે મારા સસરા તેના રૂમની અંદર હતા. હું ત્યાં બેસવા ગઈ અને ત્યાં જઈને મેં તેની સાથે વાત કરવાનું ચાલુ કર્યું. મેં તને કહ્યું, મારે ડાર સાફ કરાવો છે, મારે તે સાફ કરવાની ઈચ્છા છે અને કોઈ પણ મારી મદદ કરતું નથી અને તમારા દીકરા પણ મારી મદદ કરતા નથી, તો શું તમે મને મદદ કરી શકશો? આ સાંભળીને તે મારી સામે જોઈ રહ્યા. મને થયું કે મદદ માગવામાં મેં ભૂલ કરી છે. જો મારા પતિને આ વાત કરશે તો તે મને ઘરની બહાર ધક્કા મારીને કાઢી મૂકશે. પરંતુ ત્યારબાદ તેઓ મંદ મંદ મારી સામે હસી પડ્યા અને તેણે કહ્યું કે હા, હું તમારી મદદ જરૂર કરીશ અને હું તમારી મદદ કરું છું તે વાત કોઈને ખબર ના પડવી જોઈએ અને હું તમારો ડાર એકદમ ચોખ્ખો કરી નાખીશ, કારણ કે મને ધાર સાફ કરવાનો ઘણો બધો અનુભવ છે. આથી હું ખૂબ જ ખુશ થઈ ગઈ, કારણ કે મારું કામ પણ થઈ જશે અને તે એક અનુભવી માણસ પણ હતા અને ઘરની વાત ઘરમાં રહેશે. અમે સાફ કરવાનું આયોજન કરી નાખ્યું હતું. જેવો સમય થયો એટલે એ મને બોલાવી. હું તમને નજીક ગઈ. હાથમાં તેણે સાફ કરવા માટે મને એક નાનો એવો પાઇપનો ટુકડો હાથમાં આપ્યો અને તેણે કીધું, તમે પાછો ફરીને ઊભા રહો. મારે તો મારા કામથી મતલબ હતો, એટલે હું પાછો ફરીને ઊભી રહી ગઈ. પછી તેણે પાછળથી જ દાળ સાફ કરવાનું ચાલુ કર્યું. ઘણા સમયથી કોઈએ સાફ નતો કર્યો એટલે દારૂ બુરાઈ ગયેલો હતો. પણ શરૂઆતમાં જ તે સસરા અનુભવી કારીગર હતા. તેમણે સતત થાક્યા વગર પાંત્રીસ મિનિટ સુધી લોખંડના ટુકડાથી ધાર સાફ કરતા રહ્યા. હું પણ તેમને મદદ કરી રહી હતી. હવે અવારનવાર જ્યારે પણ નવરાઈ આવે છે ત્યારે અમે બંને ધર સાફ કરી નાખીએ છીએ. હવે એ દાળમાં ખૂબ જ મીઠું પાણી આવે છે. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.